7માં અભ્યાસ કરું છું. આજે હું તમને પ્રજાસત્તાક દિન વિશે થોડાક શબ્દો કહીશ, તો શાંતિપૂર્વક સાંભળવો તે મારી વિનંતી. શહીદોનું સપનું સાચું થયું ત્યારે આપણું ભારત સ્વતંત્ર થયું. તો ચાલો આપણે તે વીરોને સલામ કરીએ જેમના કારણે આજ ભારત ગણતંત્ર થયું. માનનીય આચાર્યશ્રી, આદરણીય શિક્ષકગણ તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણો ભારત દેશ 76માં ગણતંત્ર દિવસની ઉજવણી માટે આપણે ઉપસ્થિત થયા છીએ, તે માટે હું તમને શુભકામના પાઠવું છું. ભારત દેશ 15 ઓગસ્ટ 1947ના દિવસે બ્રિટિશ શાસનકાળમાંથી આઝાદ થયો હતો. તે દિવસથી ભારતનું સારી રીતે બંધારણ ચાલી શકતું નહોતું, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નેતૃત્વ સમિતિમાંથી 2 વર્ષ 11 મહિના 18 દિવસોની અથાગ પરિશ્રમથી બંધારણ બનાવવામાં આવ્યું હતું. 26 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હતું. તે દિવસથી બંધારણ સારી રીતે ચાલતું હતું. આખા વિશ્વમાં ભારતનું બંધારણ સૌથી મોટું લેખિત બંધારણ છે.
શું બાજુ છે?
યાદ રખેંગે વીરો તુમ્હારા યે બલિદાન તુમ્હારા હૈ. હમેં અપની જાન સે જ્યાદા ગણતંત્ર હમારા હૈ. તમારો સાથ અને સહકાર દેવા બદલ ખૂબ ખૂબ આભાર.